નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે સાઈરામ દવેનો ભવ્ય રંગ કસુંબલ ગુજરાતી ડાયરો યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર મહેસાણાના સંયુક્ત ઉપક્રમે રંગ કસુંબલ ગુજરાતી લોક ડાયરો યોજાયો. સાંજના સમયે હાટકેશ્વર મહાદેવના પરિસરમાં આ ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાંજના સમયે ઝરમર ઝરમર વરસાદના છાંટા થતા કાર્યક્રમ નિહાળવા આવેલા લોકો થોડા નિરાશ જણાતા હતા. આ નિરાશા વચ્ચે આવેલ કલાકાર સાઈરામ દવે અને તેમના સાથી કલાકારોએ કાર્યક્રમની શરૂઆત કરી હતી. ગણેશ વંદના શરૂ થતાં જ મેઘરાજા પણ શાંત થયા હોય તેમ વરસાદ બંધ રહ્યો હતો અને આવેલ સૌ કોઈએ ખૂબ જ હર્ષોલ્લાસથી આ ભવ્ય કાર્યક્રમને નિહાળ્યો હતો. સાઈરામ દવેએ હાસ્યની સાથે સાથે લોકસાહિત્યને લગતી વાત પણ કરી હતી, તેમજ ભજન અને દેશભક્તિના ગીતો પણ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન, પ્રાંત અધિકારી વંદનાબેન, વડનગર મામલતદાર એસ એમ સેંધવ સહિત સામાજિક અગ્રણી એવા શ્રી સોમાભાઈ મોદી, મહામંત્રી શ્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલભાઈ પટેલ, શહેર પ્રમુખ રાજુભાઈ મોદી સહિત આજુબાજુ ગામના લોકો તેમજ વડનગર ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
શું કહેશો સાહેબ, આજે વડનગરની અંદર આપને ડાયરાનો મોકો મળ્યો?
જી, આજે યુવક સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા દ્વારા વડનગરમાં હાટકેશ્વરના પ્રાંગણમાં ડાયરો કરવાનું સદભાગ્ય મળ્યું. વરસાદની થોડીક શરૂઆતમાં અડચણ હતી, પરંતુ છતાંય વરસતા વરસાદે લોકોએ બહુ દિલથી ત્રણ કલાક ડાયરાને માણ્યો. સૌનો આભાર. જય જય ગરવી ગુજરાત.
અને વડનગરની પ્રજાનો અનુભવ તમને કેવો લાગ્યો?
વડનગર આમ તો ત્રીજી એક વાર આવવાનું બન્યું, પરંતુ એટલી સરસ રીતે તાના રીરીનું આ ગામ છે, એટલે સૂરની અને શબ્દની બહુ સરસ સમજ છે. લોકો બહુ દિલથી લોક સાહિત્યની કેટલીક અઘરી કવિતાઓ પણ બહુ દિલથી માણી. સૌનો આભાર. Thank you.